એ કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો સફર.
કાકા.
અલે હા.
મને પતંગ લેવડાવો.
ઓલા બુડા ઘડી ઊંઘવા દે ને, ચમ યાર તું આડો લે બુડા.
મને પતંગ જ લેવડાવો.
અલ્યા પણ ઉતરની તો વાર છે બુડા હજુ.
ઉત્તરાયણને ભલે વારની મારે હાલ ચકાવે, બધા ચકાવે હે.
ચકાવે તો ખરા બુડા, એવો આડો ના લેવાનો હોય, બે છોકરા ચકાવે વાત કરે છે તે.
તે બધા ચકાવે, મને ચકાવે ને.
તે આવે તું છે તો થોડું કામ છે ખેતરમાં.
કશું નહીં, મને પતંગ જ લેવડાવો જો આ.
અલ્યા બે ચમ આડો લે આવો હાવ.
કશું મને પતંગ જ લેવડાવો.
હું ખેતર જઈને અલ્યા સોનું મોનું બેસ.
પતંગ લેવડાવો જો મને. કશું નહીં, પતંગ લેવડાવો.
તું ન્યાડ કરજે, હું ખેતર
ના ના ના, મને પતંગ લેવડાવો.
હું થોડી
પતંગ લેવડાવો.
આવ ભેટ જવા ભેટ ઘણીક રહી બેસ.
હેડો, હેડો. કશું નહીં, હાલ ને હાલ જો આ.
તું ન્યાડ હતો છે, હું આવીને લેવાનું તને.
કશું કશું નહીં, હાલ ને હાલ જો આ.
મારા ખેતરમાં થોડું કામ છે.
નહીં ના બરાબર ના.
આવ બે છે.
ના, હેડો, હાલ હાલ હેડો.
હું અડધો કલાકમાં ખેતરમાં પાછો આવું બે હેડ, હું તને આવીને ખેતરમાં થોડી પાછળ પપ્પાની છે.
હાલો હાલ હાલ. તારથી આવે પછી.
હા તરત લઈ આલું બુડા, હજુ ઉતરની વાર છે ને ખોટો તારો આડો લે તું. એવો મારા બેટા આડો લે, આ છોકરા પાછા કોઈ હજુ ઉતરની તો ઘણી વાર છે ભાઈ. મારો હારો છોકરા જેવો આડો લે છે, છોકરીને ખબર પડતી નહીં. મારું હારું આ તો છોકરા જેવો આડો લીધો કે પતંગ જ લે આ લોકો, આ તો ઉતરની મહિનાની વાર છે. મારું હારું તો હેરામાં કોઈ થાય નહીં. લાઈટ બાજુ નહીં બધી એવું કરું, જતો રહું ઘેર પાછો. દહીં છોકરાને પતંગ લઈ આલું, છોકરો આવી જાય થઈ જાય. પાડ્યો નહીં બધી પાણી ચાણ આવે તમે પાણી હાલતા નહીં તરાશે. લે તારે છોકરાના તરાશે જિંદગીમાં શું કરવાનું? લે તાન સાચો હું તો છોકરો આ તો હવાનો રોવે રો એવો આડો લીધો મારા વચ્ચે. વારું સાચી જો આ તો બોલો વગર કામ કરે હવે ઉંમર થઈ ગઈ છે ને તો થાક બહુ લાગે છે. હારું આ છોકરો છે કે તોય જેવો કઈ નો પતંગ આવે તો છે કે આ જેવો નહીં મારો ઓછો. અને તો તહેવાર આવે ભાઈ ને આ દાતાની છોકરા વળી એ ડખા બહુ છે ત્યારે વાત તો.
કાકા, ચલો હવે પતંગ લેવા બા.
હા. એટલે મારે વ્યસ્ત ઘડીક જા, હું હાલ આવ્યો છું ખેતરથી.
પણ હવે હેડો હેડો હવે. તમારે પાણી પીવું હે?
ઉપર પાણી પાણી એકદમ લે.
પાણી પાવ, મને પતંગ લેવડાવો.
હું તો હાલ આવીને બેઠો છું ખેતરથી.
ભલે બેટા, મારે પતંગ જોવે.
લઈ આલું પતંગમાં શું બુડા, તો ઉતરાય શું કહીશ પાછો?
ઉતરાણા કશું નહીં, લો પાણી પીવો. ઉતરાણા બીજા.
લાવવાનો.
હવે લે મિલ દે. લે મોય મેલતા કે.
એને ભલે પડે પણ.
હા લે.
ભલે હવે.
પતંગ લઈ આવે પણ હું તો હજુ મહિનાની વાર છે. તું સમજતો કેમ નહીં?
ભલે નહીં. ઉતરાણા બીજા લાવજો.
તું પણ સમજતો કેમ નહીં બુડા?
પણ ઉતરાણા બીજા લાવજો, અત્યારે મેળો.
એ તો પૈસા તો જોવે જ નહીં.
આવી ગયા તમારી જોડે.
એ તો બુડા ખાવા ઘરમાં આપણે ખાવા જોવે જ નહીં.
મને ખબર હે. કશું કામ નહીં, હેડો પેલા મને પતંગ જ લેવડાવો.
ખાધા વગર ચાલશે, પતંગ વગર નહીં ચાલે.
ઓય.
હા કરવા દે, આપણે દસ પતંગ લેવા તે બુડા કાલનો આવ લીધો છે ને.
આ એના તાન બધા સકાળા અમાર નહીં રકાબાના કોઈ.
બુડા હેડાતું નહીં, તું પતંગ આવડે છે લે.
તો હેલા ના હોય તો હેલો લાલ.
હવે પતંગ લઈ આવું તને. હેડ તને પતંગ લઈ આવ, પતંગ પતંગ કરીને કરી હશે હેડ.
હેડો.
ચાલો ભારી જ નહીં.
એ પતંગ પતંગ, એ પતંગ પતંગ લઈ લો પતંગ.
અલે પેલું પતંગ.
એટલે આ પતંગ માં દુકાન કેટલા તું શું આવ લઈને બેઠો? કાલની વાતનો ખાવાય ખાધું નહીં.
તે હું લેવા ખાધું નહીં, મેં કીધું તું.
લે લાયકે લાય સગડે લાયકે
એ એ
લે લે લે.
તારો કરે.
એ પતંગ કેટલા આલે બોલ, પતંગ શું ભાવે આલ્યા?
હા, 100 રૂપિયાના બે પતંગ, 100 રૂપિયાના બે.
હે અલ્યા ભાઈ તારા ભાવ છે અમને એક તારે બધું પડી છે ભય.
અલે આ તારા મોંઘવારી કેટલી હે યાર.
આ ભાવ છે તાણે. આ ગટ્ટો લઈ જાવ, આપડે ગટ્ટો લઈ લીધો આનો.
પણ બુડા આ તો ભાવ કેવા તમે સમજતા નહીં.
આ ગટ્ટો હાલવાનો.
આ મોંઘવારી અત્યારે બહુ યાર.
હવે 500 રૂપિયાનો દોરો આરો અડવા જ ના દે કોઈનો.
બધું ઉતરું.
આરો તાણ
કોઈ નહીં, લાવો અહીંયા રાખ્યો.
અડતર નડતર જ આ દોરી.
પતંગ
તારે રાખ્યો.
તને ગમે લેજે હો ભાઈ, ક્યાં તો
કેટલા હોય? આ રો પતંગ,
આમ દુબઈ થી મંગાવી દોરી
નહીં આવે લઈ આલ્યા.
આ પતંગ તાણે
એ દુબઈ થી.
આ બધા
પતંગ નવા નીકળે. અરે પતંગ
એટલે જો ખરા ભાઈ, સારું પતંગ તો છે નહીં આજે.
આ પણ આ બધા બધા રાખ્યા મેં.
એટલે પણ આડું મોટું ના શકાય કે
પણ બધા બધા રાખ્યા.
લે
આ બહુ મોટો છે.
તમાર ચકાબુ માર
આ
આ શાહરુખ ખાન વાળો લઈ ગયા, શાહરુખ ખાન વાળો.
ચકાબુ. આ બધા
તાણ
એટલે આ તારી મને બધા લઈ જા.
બધા રાખ્યા. આવાની આ બધું તેના
1000 રૂપિયા પડીએ પતંગ.
1000 રૂપિયા થાય.
કિંમત બોલો હેડો તાર.
એટલે કિંમત થઈ બોલો હળો.
આ ગટ્ટાના 1000, ઓના 2000 રૂપિયા થઈ ગયા તમારે.
એટલે આ એ કોની મની ભડકો ભાવ બોલ ને.
તાણ 2000 ના થાય.
મોંઘવારી કેટલી યાર.
તાણ
મારા હારે દેવા ભલે 4000 કે છે, મારા હારે પતંગ લેવા એટલે લેવા જો.
એટલે જો પેલાનું ભયા શું છે.
અરે આ દોરી બહુ 500
એ 500 રૂપિયાનો ગટ્ટો હે.
એ કેટલા આલા બોલ, છેલ્લા હેડ છે.
રૂપિયાનો ઘટો હે.
2000, 2000 ભાવ ચાલુ છે.
હે શું બુડા 2000 ના હોય આ પતંગ તો જો.
આ તો તમે ગોમડા થઈને આમ કરો, નકર તમને તો 5-5 હજાર
તાણ તાણ
પતંગ લઈ લેજે બધા.
બધા લાવો હેડો, પૈસા ગોતો.
પેલા પૈસા લાવો હળો.
એ જા.
2000 રૂપિયા થયા.
પૈસા તો જોઈએ ને, 2000 રૂપિયા થયા.
તમે રાખ્યો, તમે પૈસા આલો તો ને લાવો બધું.
2000 રૂપિયા લાવો હળો.
એ બોલા મને જોવાય કેટલા પૈસા પડ્યા છે.
લાવો હળો, લાવો પૈસા.
એટલે તારી આ શું? આ તો 5 રૂપિયા છે. એ કાકા 5 રૂપિયા છે મારી જોડે તો.
5 રૂપિયા તો કોઈ ના આવે તારે.
ના, એ આ ગટ્ટો નહીં આવવાનો, ગટ્ટો યાર
આ 5 રૂપિયા
પણ 5 રૂપિયા છે શું કરું?
નહીં મેળાવે.
આટલી દોરી આવે, લઈ જાવ તો કો.
પછી હું હાલી જ આવતી દિવાળી.
ના રે,
આવતે દિવાળી યાર, ઉતરાયણ યાર.
પણ દિવાળી હાલી પૈસા નહીં મારી જોડે.
ના મેળાવે, ના મેળ નહીં મેળાવે.
પડે.
એ
મને પતંગ લેવા જો.
જતા રહો.
એટલે પૈસા નહીં.
ના, તમારી પતંગ નહીં, ના મેળાવે,
મારે પતંગ લેવા જો.
એટલે આ તારી આ છોકરા તારા આવો એકદમ પૈસા નહીં, શું કરવાનું કેજો?
આ વસ્તી સાબરું કરો યાર, અહીંયા વસ્તી ભેગી થાય છે.
ના મેળાવે પણ
અહીંયા ના મેળ પડે યાર.
એ નહીં પણ પૈસા નહીં શું કરવાનું?
ના, અમે ના જોવાનો કોઈ.
એ એક પતંગ હાલો કે એક
ના
અમારે ભાઈ જોવાનું નહીં યાર, અમારે
હાલો કે
લાવો 100 રૂપિયા પતંગ
ઘરે
મારે નહીં લેવું, તો
લાવો.
જોવાનું યાર.
હેડો જો.
એક પતંગ હાલો.
100 રૂપિયા પતંગ ના મળે. પતંગ નહીં પતંગ ના મેળા 100 રૂપિયા.
એ શું થાય પતંગ હાલો. પતંગ છે તો ચાલશે યાર, પતંગ
આવો કાઢો લે, નહીં મેળા લે, કાઢી દો.
એ હાલો કે
અરે આ તારી ફોન નહીં લેવાનો.
એ પતંગ પતંગ
તારો સાચી તારે ફોન ને ભાઈ.
એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, આવું ના ચાલે હો.
તારા આવા ના.
તો કઈ મારો છોકરો નહીં વાળ્યો છે. લ્યા, મારું હારું પેલા મેં તો મને વગાડ્યું પગે ના છોકરો ને આઈ ગયો, શું કરવું હવે? શીખર ચોય ગયો હશે. લે બટી, એ બટી, તો જો લે. લે, મારો હારો છોકરો છે તો મારો દેખાતો નહીં. આ ઘરે તાળું મારી દીધું છે. મારું બૈરું છે ને એવું ગોડું કે પતંગ કોઈ રાજી નહીં. તો ગયો છે મારું હારું કંટાળી છોકરાથી. હવે શું કરું મારું હારું? એટલે કોક બે ત્રણ વાત કરું હાલ. લે, મને એકલા જ ના ગોતવા જવા દે. આજે શું હાલત કરી મેલી પેલા પતંગ વાળાને. ને એકલા ના ગોતવા જવા દે, કોઈ કહેવું નહીં.
જાનો હમરો.
આમ જવું ક્ષેત્ર આમ જવું ગયો હતો કદાચ. જા, છોકરો એકણો કેવો પતંગ ભલે. એ ટેણીયું, મારા છોકરાને ભાડે જ જોઈ નહીં ભાડ્યો?
હા. ના. ના.
હા, બરોબર. આ જિંદગીમાં છોકરાના કંટાળા હે જમાના પ્રમાણે. એ ભાઈ, આ મારા છોકરાને ભાડે જ જોઈ?
બોલો. ઓય, આખવા જાતો ત્યાં હતો ને.
ઓવે.
હમણાં ગયું હે.
લેવાના મારો બધે પતંગ ભલે.
એટલે હમણાં ગયું જો તાન.
એ હારું. મારું હારું ચી મકા જેવો છે. પેલા કે આમ જેવો છે, આમ જા લે. શું નાહી ગયો મારો ઓછો પતંગ ભાઈ રિહાણો છે. બટી, એ બટી, લે, મારું હારું વાપરતો નહીં તો જો છે. આજો કોઈ છે નહીં આવા વિસ્તારમાં તો, કોઈ દેખાતો જ નહીં. બટી, બટી.
મારા કાકાનો અવાજ લાગે ઈ આવે એટલા ઘણી હું બીજે અંતે તો જઈ. વાહ, શાંતિ જો મારા કાકા આવે છે. વગન જાવું મારા કાકા ભાડા નહીં.
બટી બટી, એ બટી, મારું હારું આ છોકરા તો મન બહુ થાય હો. હવે એવું મન થાય કે મરી જવું હારું. પૈસા વગર જિંદગી શું કરવાની? મરવાનું જીવ થાય હારું. લાયા ધાબળામાં સડી નીચા કૂદકો ભાઈ, મરી જાઉં, મરી જાવ છે હારું. શું પૈસા વગર જિંદગી શું કરવાની? મરી કૂદકો મારું બેઠો બેઠો.
અલ્યા તારી માં કાકો હું કરે એલા ધોપલા ઉપર ચડીને?
લા બટી, એ બટી, ચાલુ વિડિયો. એ બટી, જો જ્યો તું તારો કાકો આજે મોત લઈ લે રો, મોત ને વળી બેહેરો તું પતંગ મળી.
કાકા ઉભો ઉતરી જા, મારા પતંગ નહીં જોતા.
આ તારો કાકો ભય નહીં ઉતરે, આજ મરી જાય, ભય નહીં ઉતરે.
ઉતરી જા, ઉતરી જા,
અલ્યા મારે મારી આબુ લીધી હે, હું જીવતો હશું બુડા.
ઉતરી જા, મારા પતંગ નહીં જોતા,
તાર તો પતંગ જોતો હતો ને, હું તો મરી જવાનો છું, આજ આવવાનો નહીં ઘેર.
નહીં જોતા હવે નહીં જોતા. ઉભો ઉતરો નાખ, હું મરી જાઉં.
તારા કાકો આજ ભાવતો છે નહીં તે પતંગ બોલે. એટલે પતંગ મારી મારી આબુ લીધી છે, આ તો કોને મરી જાવ છે. લબડું રો હું તો. એ આ લબડું તારે પતંગ ગોતે તને.
ઉતરો, નહીં જોતા.
લે તારી. એ
ઉતરો નાખ, હું મરી જાઉં.
આવ લાય ઉતરી જો ની નહીં મરું. લે બધી હું તો ઉતરી કરતા નહીં. એ લે હું તો આ ધોતી પહેર્યું છે, એટલે પેન્ટ વાળા ઉતરી ગયા. હું ધોતી હવે સડી ગયો, સડી ઉતરી નહીં તો. એ
તો લેવા ચડ્યા હતા,
લે આ તારી, એટલે આ તો હાથનું મળી જાય બધા અમે તમે બટી. લે એની મુકા બટી.
તો એને લેવા ચડ્યા હતા.
અલ્યા હું તો મરવા ચડ્યો તો. હા
કાકા, કાકા, કાકા,
હા, અલ્યા હાથ હતો તો ઘડી.
કાકા,
હા અલ્યા હા, અલ્યા પણ મોરે ખાસ હતો તો હું તો પડ્યો ભોય.
કાકા, ઉભા થો, ઉભા થો.
હું તો મરવા ચડ્યો તો,
શું લેવા?
મરવા. તું પતંગ નો આવો લઈને બેઠો તો ને
હવે નહીં જોતા, હેડો ઉભા થો.
તો કન જા.
ઘરે
એટલે બધા પતંગ વાળી મારે આપણું લીધી તાર પતંગ બોલે બોલ.
નહીં જોતા, હેડો ઘરે.
પૈસા ના હોય ને તો કોઈ ઓળખતું નહીં હો.
તો હેડો ના ઘરે, હવે નહીં જોતો.
હારું.